સુરત અને તાપી જિલ્લાના લાખો પશુપાલકો માટે અગાઉ એકસો પંદર રૂપિયા આપવામાં આવતા હતા આ જાહેરાત સુમૂલ ડેરીના ડિરેક્ટર જયેશ દેલાડ દ્વારા કરવામાં આવી હતી તેમણે જણાવ્યું હતું કે સુમુલ ડેરીએ પોતાના દૂધ ઉત્પાદક પશુપાલકોની આર્થિક સુખાકારી માટે આ નિર્ણય લીધો છે સુમૂલ ડેરી સાથે સંકળાયેલા સુરત અને વાપી જિલ્લાના આશરે બે પોઈન્ટ પચાસ લાખ પશુપાલકોને લાભ થશે સુમૂલ ડેરીએ ભાવ વધારો કર્યો જે પશુપાલકોને રૂપિયા ચારસો કરોડના બોનસની જાહેરાત કરી છે જેનાથી પશુપાલકોને મહત્વની આર્થિક રાહત મળશે દૂધના ભાવમાં વધારોનો લાભ તાત્કાલિક ચૂકવાશે સુમુલ ડેરીએ કહ્યું કે પશુપાલન એક ખર્ચાળ વ્યવસાય છે તેથી પશુપાલકોની નફાકારકતા જાળવવી મહત્વપૂર્ણ છે દર વર્ષે દૂધ ઉત્પાદકો માટે નવી યોજનાઓ અને સહાય યોજના અમલમાં મૂકી પશુપાલકોનો ઉત્કર્ષ સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરવામાં આવે છે સુમુલ ડેરી સાથે લગભગ બારસો થી વધારે સભ્ય મંદિરો સાથે અઢી લાખ જેટલા પશુપાલકો જોડાયેલા છે સુમુલે અહેવાલના વર્ષમાં કિલો ફેટે એકસો ને વીસ રૂપિયા જેટલું ભાવફેટ બોનસની જાહેરાત કરી છે લગભગ અઢી લાખ પશુપાલકોને ચારસો કરોડથી પણ વધારાની આમદની આ બોનસ મરવાની મળવાની છે અને ખાસ કરીને માનસિંગભાઈ પટેલના નેતૃત્વમાં કરકડતો વહીવટના કારણે શક્ય બન્યું છેલ્લા પાંચ વર્ષમાં જે રીતે આ ડેરીએ પ્રગતિ કરી છે અને ખાસ કરીને પશુપાલકોની ચિંતા કરી છે અને દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું પણ સપનું છે કે ખેડૂતોની આવક બમણી થાય દિશાના પ્રયત્ન સહકારની સમૃદ્ધિ મારફત જે રીતે સમૂલ કરી રહી છે અને આવનારા દિવસોમાં ખૂબ જ ઝડપથી પશુપાલકોને જે રીતે આર્થિક યોગદાન આપી રહી છે અને કારણે સમગ્ર સુરક્ષા તાપી જિલ્લાના પશુપાલકોમાં ખૂબ જ આનંદની લાગણી છવાય છે સુમુલ ડેરીના ડાયરેક્ટર જયેશ ડિલાડે જણાવ્યું હતું કે સુમૂલ ડેરીમાં બારસો મંડળી સાથે અઢી લાખ પશુપાલકો જોડાયેલા છે સુમૂલના અહેવાલના વર્ષમાં કિલો પેટે એકસો વીસ રૂપિયા જેટલું બોનસની જાહેરાત કરવામાં આવી છે જેના કારણે અઢી લાખ જેટલા પશુપાલકોને ચારસો કરોડ રૂપિયાથી પણ વધુની આમદની મળવાની છે સુમૂલ ડેરીએ છેલ્લા પાંચ વર્ષથી પશુપાલકોની ચિંતા કરી છે ખેડૂતોની આવક બમણી થાય આ દિશામાં સહકારી સુમૂલ ડેરી મારફતે અમે કાર્યરત છીએ આવનાર દિવસોમાં ખૂબ જ ઝડપથી પશુપાલકો માટે કાર્ય કરી રહી છે જેના કારણે સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોમાં આનંદ છે